જય ચેહરમાં, જય sadhi માં, જય goga મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણા સમય પછી આજે વિડીયો લઈ અને જ્યારે આપની સમક્ષ આવ્યો, કંઈક કામના કારણે વ્યસ્ત હોવાના કારણે આપની સમક્ષ જ્યારે ના આવી શક્યો હું અને આજે નવી શરૂઆત અને નવો વિડીયો જ્યારે તમારી સામે લઈને આવ્યો હું ત્યારે કે ઝોપડી માતા કેવી માતા છે, એક ભાઈની કોમેન્ટ હતી અને આ કોમેન્ટ પર જ્યારે આપણે આજના વિષય પર જ્યારે વાત કરતા હોય ત્યારે ઝોપડી માતા એટલે ઝોપડીની અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ એની ઓળખાણ છે. કોઈ ઝોપે સવા પાસે ધૂપ આપીને ઝોપડી પૂજતા હોય છે, પણ ખબર નથી હોતી કે કઈ ઝોપડી હોય છે. આમ દેવગતિની અંદર જોઈએ તો ચુમ્માલીસ પ્રકારની ઝોપડીઓની વાત અને ચર્ચા થઈ રહી છે. જળ ઝોપડી, ગગન ઝોપડી, અખત ઝોપડી, લાલબાઈ ઝોપડી, ફૂલબાઈ ઝોપડી, મુખ્ય ચાર ઝોપડીઓ અને મુખ્ય ચાર ઝોપડીઓની અંદર મુખ્ય બે ઝોપડી, એક અખત જે શક્તિ જે ચોરાસીના ખાતામાં આગેવાન માતા તરીકે ચાલતી હોય છે, આગેવાન દેવી પછી જેનું કાર્ય કોઈ કરતું હોય તો એ ઝોપડી માતા છે. અને બીજી બાજુ જોઈએ તો કોઈ કોઈ બાઈ કુંવાસી દેવ થઈ ગઈ હોય અને દેવ ગતિની અંદર ભળી જાય અને એને પૂજી અને એની ઝોપે દીવો દીવો ધૂપ અથવા અગરબત્તી થતી હોય છે, જ્યારે એ પૂજતા હોય ત્યારે એને પણ એક ઝોપડી તરીકે ઓળખાય છે. અને ત્રીજી વાત કરીએ તો કોઈક શમશાન સાધનાની અંદર કોઈ મેલી વિદ્યાથી કોઈ બાઈના અકસ્માત રૂપે અથવા કોઈ એવી રીતે જ્યારે એક્સપાયર થઈ ગઈ હોય અને તે વખતે જ્યારે એને લાવી પૂજી અને એની વિધિ વિધાનસર દેવગતિમાં જ્યારે એનું રૂપાંતર કર્યું હોય, આને પણ એક ઝોપડી તરીકે ઓળખવામાં આવે છે. ઝોપડીના મુખ્ય કાર્ય ચોરાસી ખાતાની માતા જ્યારે દેવગતિની અંદર આગેવાન માતાની સલાહ, સૂચન અને પૂજનારનું તાત્કાલિક ઓન the spot સાંભળી લેવું, આ એક મહત્વનો ગુણ આ ઝોપડી માતાની અંદર હોય છે. વાતનો ન્યાય વ્યવહાર કોઈ વાતમાં એ સમજવા તૈયાર હોતી નથી. કોઈ પણ વાત હોય, સામેવાળો વ્યક્તિ કોઈ પણ પ્રકારની નાની મોટી હરકત અથવા ભૂલ કરે ત્યારે તાત્કાલિક ઓન the spot, જેમ દેવોની અંદર જેમ શનિદેવ તાત્કાલિક જ ફેસલો લઈ લેતા હોય છે ન્યાય ચક્રની અંદર, જ્યારે તાત્કાલિક ન્યાય અને દંડ આપતા હોય છે, તેવી રીતે આ દેવગતિની અંદર જ્યારે ઝોપડી માતા કેવી માતા છે, તાત્કાલિક ઓન the spot જ ફેસલો લઈ એનો ન્યાય લાવતી હોય છે અને ન્યાય અપાવતી હોય છે. એટલે દેવગતિમાં ચાલતી આ રીતની અંદર ઝોપડી માતા એક આવી માતા હોય છે. ઝોપડી એટલે આમ જોવા જઈએ તો આકરામાં આકરી, સહેલામાં સહેલી, જેને ઝોપડીને ઝોપડી જેટલી દયાળી માતા કોઈ નથી. ભાવ ભક્તિ સાહેબ એના થઈ જાઓ અને એને સમજી લો એટલે તમને ન્યાય કરી નાખે. પણ એના વિરોધમાં ચાલો, એના ન્યાય બહાર ચાલો તો તમને કંઈ ના ના રહેવા દે, એ પણ નક્કી છે. ઘણા બધા ઝોપડી માતાને આજે એવી માતા ગણે છે, ઘણા ભુવા હોય, ભગત હોય, સેવક હોય, ઝોપડીને એ રીતે જુએ છે, એ નજરથી જુએ છે, એ રીતથી જુએ છે, એ ભક્તિથી જોતા હોય છે કે ઝોપડી એટલે બહુ આકરી માતા છે, બહુ અઘરી માતા છે, એનાથી દૂર રહેવામાં ભલાઈ છે. પણ એવું નથી. ઝોપડી એક એવું દેવ છે, ઓન the spot ફેસલો લે છે. તમારો ન્યાય પડ્યો હોય તો બીજું દેવ તો લાવતા કદાચ વાર લાગે, પણ આ ચોરાસી ખાતાની આગેવાન ઝોપડી હોય અને ચોરાસી ખાતાની અંદર આવી ઝોપડી જેવી માતા હોય તો તાત્કાલિક સાહેબ તમે ના પાડો કે ના તારે નથી જવાનું, તારે નથી જવાનું, તેમ છતાં એ પહોંચી જાય છે. એવી એક માતા કોઈ હોય, એવી કોઈ શક્તિ હોય તો આ ઝોપડી માતા છે. સાહેબ વ્યવહાર લેવા જાય, તમે ખાલી એને કહી દો કે સાંજે જરાક બતાવો, તો એ બતાયા વગર રહેતી નથી. એવી માતા કોઈ હોય તો ઝોપડી માતા છે. પણ એના વ્યવહારમાં એના ન્યાયમાં તમારે રહેવું પડે. કોઈ પણ વ્યક્તિને માણસ અને દેવગતિ બંને સેમ અને સરખું જ છે. જોવા જઈએ તો દેવગતિની અંદર જે રીતે માણસને કોઈ પણ તમારા વ્યક્તિને તમે સૌથી વધારે પ્યાર કરતા હો, પ્રેમ આપતા હોય, કોઈ તમારું દીકરી હોય, દીકરો હોય, ભાઈ હોય, બહેન હોય, જ્યારે તમે એને પ્રેમ કરતા હોય અને પ્રેમની અંદર પ્રેમની પરિભાષા એવું કહે છે કે જ્યારે તમે પ્રેમ કરતા હો ત્યારે એને થોડોક પણ તમે તિરસ્કાર કરો અથવા ના ગમે એવું કાર્ય કરો અથવા તો એ રિસાઈ બહુ જલ્દી જાય છે. કેમ? એમ ખોટું બહુ જલ્દી લાગી જાય છે. કેમ? કે તમને પ્રેમ કરે છે. ઝોપડી માતાનું પણ આવ્યું છે કે સૌથી વધારે પ્રેમાળ કોઈ દેવ હોય તો આ ઝોપડી માતા છે.
આ શક્તિ એવી શક્તિ છે કે સૌથી વધારે પ્રેમ કરતું હોય તો આ શક્તિ પ્રેમ કરતી હોય છે. એના લીધે એને ખોટું પણ જલ્દી લાગી જાય છે, જો તમે એના વેણમાં એના કીધામાં તમે ના રહો તો. દેવગતિની અંદર અલગ અલગ રીતે અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભુવા અલગ અલગ રીતે પૂજતા હોય છે. ઘણા ભાગે મોટા ભાગે તમે જોશો તો ઝોપડીને એક મેલી માતા તરીકે પૂજવામાં આવે છે, પણ એ સત્ય નથી, એ ખોટું છે. ઝોપડી એટલે જેની બેઠક ઝોપે, જે ગામ ટોડાની હોય, ઘરની હોય કે કોઈ પણ જગ્યાએ હોય, એ શક્તિને ઝોપે તાત્કાલિક ઓન the spot ફેસલો લેવા માટે ઝોપે બેસાડી હોય છે. અને માતા આજની નથી, આ શક્તિ રાજા રજવાડા વખતની છે. જે દિવસે ગામ તોઈને બેસતી હતી, જે દિવસે કોઈ પણ દુશ્મનો આવતા અથવા કોઈ પણ સૈન્ય આવતું ત્યારે આની માટે લડવા માટે તૈયારીમાં પહેલી આ ઝોપડી માતા કામ કરતી હતી. કોઈ પણ બહારથી આવતી આફત અને મુસીબતોનો સામનો કરવા માટે આ માતાને ઝોપે બેસાડવામાં આવી, એટલે એનું નામ ઝોપડી માતા પડ્યું છે. બાકી એનું કોઈ કારણ નથી કે એને મઢમાં ના રાખવી કે બંને દેવો જોડે ના બને કે બંનેને કરવાથી બંનેને વિરોધ થાય, એવી કોઈ વાત કે એવી કોઈ હકીકત નથી. પણ ખરેખર બેસાડવાનું કારણ આ બીજું હતું અને આજે લોકો લઈ ચડ્યા છે કે આ મેલી માતા છે એટલે આપણા ચોખ્ખા દેવ જોડે ના બેસી શકે. આવા કારણોના લીધે કેટલી વખત પણ આજે માણસે પોતે દેવની પરિભાષા આખી બદલી નાખી, દેવને મેલું કરી નાખ્યું છે. પણ દેવ કોઈ દિવસ, કોઈ દેવ કોઈ દિવસ મેલું હોતું નથી. મેલા આપણા હોય તો આપણા વિચારો, આપણા મગજ મેલા હોય છે. સાહેબ, દેવે કોઈ દિવસ બલિની વાત કોઈ જગ્યાએ કરી નથી. પરંપરા ને માનનારો વર્ગ આદિમાની સમાજમાંથી બહાર નીકળી સમાજમાં રહેતો હતો ત્યારથી જ ધીરે ધીરે આ ક્રમે જેમ જેમ દિવસો પસાર થતા ગયા એની જરૂરિયાતો વધતી ગઈ. અને જ્યારે કંઈ સમજણ જ નથી, જ્યારે કાચું ખાતો હતો, જે તે ખાતો હતો, જેવા વિચારો માણસના. સાહેબ, દેવગતિની અંદર, દેવની અંદર આજે જો આપણી બ્રાહ્મણની ઘરે બેઠી હોય, પટેલની ઘરે બેઠી હોય, દરબારની ઘરે બેઠી હોય, વાણિયાની ઘરે બેઠી હોય, ક્ષત્રિયની ઘરે બેઠી હોય, ઘણા બધા સમાજની અંદર આજે આ ઝોપડી માતાને પૂજતા હોય છે. તો શું સાહેબ દરેક સમાજ આ માતાને મેલું આપે છે? ના સાહેબ, તમારે જરૂર છે એટલે તમે દેવનું બહાનું કરી અને દેવને આજે ખોટા છાંટાને બદનામીના દાગ લગાડી રહ્યા છો. ઘણી જગ્યાએ મેં મારા હાથે ઘણા એવા દેવને ચોખ્ખા કરેલા છે કે જે સૌપ્રથમ મેલું આપતા હોય, પછી મેલામાંથી ધીરે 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 જ્યારે પોતાનો વિકાસ થાય, પોતાને ખ્યાલ આવે કે ખરેખર ખોટું છે, ત્યારે એનો આપણે રસ્તો કરેલો છે. એટલે દિવસ કોઈ દિવસ ઝોપડી હોય, માતા મેલડી હોય, મસાણી હોય, કોઈ દિવસ કોઈ મેલી માતા હોતી નથી. બધી જ માતાઓ ચોખ્ખી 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 જ હોય છે. આપણો ભાવ, આપણા વિચારો સાહેબ, કેટલાને આ વાતથી, મારી વાતથી સહમતિ, મારી વાત નહીં ગમે, કદાચ કડવી લાગશે, પણ હું કહું છું સાહેબ કે કોઈ દિવસ મેલાની આશા રાખતું નથી, મેલું ખાતું નથી, મેલું પીતું નથી. આપણી જરૂરિયાત છે ને આપણે જે કંઈક કરી રહ્યા છે તે બધું આપણે કરી રહ્યા છે. સાહેબ, આજના યુગમાં, આજની પરિભાષામાં આજની એક વાત કરીએ, માતા ઝોપડીનો મુદ્દો હતો, પણ મુદ્દાને ડાયવર્ટ કરતા એક વિષય પર મારો નેક્સ્ટ વિડીયો બનાવવાનો છું કે આજે ભુવાપણીની અંદર જ્યારે જે ઘઉંના દાણા જોઈ રહ્યા છે, દાણા પર આજે ઘણા બધા લોકો ક્લેમ કરી રહ્યા છે અને જેનો વિરોધ કરી રહ્યા છે, વિરોધ પર એક નેક્સ્ટ વિડીયો આવશે. અથવા એક ભાઈ જોડે ટૂંક સમયમાં ડિબેટ અને ચર્ચા કરવાનો છું. તો જે ચેહરમાં કદાચ તમને ઝોપડી માતા વિશે ખ્યાલ આવી ગયો છે કેવી માતા, કંથેરનું ઝાડું કહેવાય સાહેબ, વળગે એટલે કોઈને છોડતી નથી. અને જે જગ્યાએ વળગી હોય છે એને ખબર છે કે ઝોપડી શું છે. જે ખોવાઈ ગઈ છે, ગોતી ગોતી થાકી ગયા છે, એનો રસ્તો જડતો નથી. ઝોપડીની કળાઓ બહુ અદ્ભુત હોય છે, એના દુઃખ ગણી ના શકાય એવા એના દુઃખ હોય છે સાહેબ. એનો ભાવ અને એનો પ્રભાવ બહુ અલગ હોય છે. ઘણા બધા જે દેવગતિમાં નહીં માનતા હોય એ કદાચ મારો વિડીયો જોશે એટલે એમને શંકા થશે કે આવું તો વરે કંઈ હોઈ શકે, માતાએ આવું દુઃખ કોઈને આપતું નથી. ના સાહેબ, તમારી ભૂલ થાય છે સાહેબ. તમારું લેવલને તમે સમજી નહીં શકો વાતને. જેવી રીતે કાચ બનાવવા માટે રેતીને સાતસો સત્તરસો સેલ્સિયસ તાપમાનમાં ઓગાળવી પડે છે, એ સાહેબ જે વિજ્ઞાન ભણેલો એને ખબર હોય કે સત્તરસો સેલ્સિયસ તાપમાનમાં ઓગાળીએ તો એ રેતીમાંથી કાચ બને. તેવી રીતે દેવગતિમાં જેને ખબર હોય એને ખબર હોય કે દેવગતિ શું કરી શકે છે. એ વિજ્ઞાન પદ્ધતિ છે. જે સાહેબ કોઈ દિવસ રેલવેમાં બેઠો નથી, જ્યાં રેલવે જોઈ નથી, કદાચ રેલવેના પાટા પર જોવે ને કે પાટા પર ટ્રેન ચાલે ના ચાલે, પડી જાય, ગબડી પડે, આમાં ના બેસાય, કે ભાઈ એના મનની વૃત્તિ છે, કેમ કે એને ખબર નથી અને એનો અનુભવ નથી, એટલે વિચારે એવું. એટલે આજે દેવગતિની અંદર જે માણસ આડે ધર લઈ રહ્યા છે, એક દિવસ એમની જોડે મારે ડિબેટ કરવો છે. જય ચેહરમાં, જય sadhi માં, જય goga મહારાજ. નવેસરથી નવા વિડીયો સાથે ફરીથી મળીશું. તો આજનો વિડીયો આટલો જ. જય ચેહરમાં, જય sadhi માં, જય goga મહારાજ.